સુશીલા કોણ છે અને હું આ સુશીલા કંપનીનો માલિક કેમ બન્યો ના તો સાંભળ અતિશય સાધારણ કુટુંબમાં મારો જન્મ થયો

દીકરા એમાં શું મજાઈ ગયો હે હું છું ને હું ને તારી માં હે હું જીવ છું ને ત્યાં સુધી તને કંઈ નઈ થાય દીકરા અરે ભગવાન એ મને તારા માટે જ તો બે કિડની આપી છે ડોક્ટર સાહેબ ડોક્ટર સાહેબ તમે મારી આ બે કિડની કાઢી લ્યો પણ મારા દીકરાને કંઈ ન થવું જોઈએ સાહેબ આથી મોટું કોઈ નહીં નલે ને હોય ધર ધડ કે જગદીશ સૌ કોઈ જમાવે હમણાં આગળ આલિયા दयाी जमाती पोते बि बेते स्वाद थो sukumar te ka મારી માનો ફોન આવે એટલે બધું સાઈડમાં મૂકી દઉં છું તને ખબર છે તારી મમ્મીએ તારી મમ્મી એ તેનું છેલ્લું ઘરેણું એનું મંગળ સૂત્ર ગીવે રાખીને તારા બર્થડે માં આ ફોન આપ્યો છે અને અને તે આ ફોન માટેને તેને કરી તારી માને હળતૂત કરી શું વાત કરો છો મને નથી ખબર મારી ભૂલ થઈ ગઈ મને માફ કરો જો બેટા ઘરે ભગવાન જેવી મમ્મી ને હેરાન કરીશ ને તો મંદિરે ભગવાન પણ તને માફ નહીં કરે એટલે તો તારે માફી જ માંગવી હોય ને તો તારી મમ્મી માફી માંગ મમ્મી સોરી હા ફોન પાછળ હું એટલો આંધળો થઈ ગયો હતો મને માફ કરી દે મમ્મી અરે એમાં શું બેઠા ભૂલી જા ભૂલી જાય એ બધું મારા દીકરા ભૂલી જા જો જો હું પણ ભૂલી જાઉં છું અરે મારા માટે તું મૂંગી મૂંગી કેટલું દુખ સહન કરતી રહી અને હું હું તને હેરાન કરતો રહ્યો મને માફ કરી દે મમ્મી આજે વચન આપું છું મમ્મી મને સુખી કરવા તે તારા સુખોનો ત્યાગ કર્યો છે ને હું દુનિયાના બધા સુખો તારા ચરણે ધરીશ એ માટે હું તન તોડ મહેનત કરીશ બેટા મમ્મી તારું નામ દુનિયામાં રોશન કરીશ મમ્મી તારું નામ દુનિયામાં રોશન કરીશ আসুয়ারে বিপোতে বিড়াত